લાયન્સ ડિસ્ટ્રિક્ટ 3232 બી દ્વારા રોહિત મહેતા લાયન્સ ક્વેસ્ટ સપ્તાહની ઉજવણી. ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 બી 1 કૌશલ્ય શૈક્ષણિક સેતુ અભિયાન અંતર્ગત રોહિત મહેતા લાયન્સ ક્વેસ્ટ વીક સેલિબ્રેશનના ભાગરૂપે સાર્વજનિક માધ્યમિક શાળા સરખેજમાં તારીખ 12/9/2024 ગુરુવારના રોજ લાયન્સ ક્વેસ્ટ અવેરનેસ રેલી વેલિડિકટરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 671થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મલ્ટિપલ કાઉન્સિલ ચેરમેન લાયન્સ શ્રી સુનિલભાઈ ગુગલિયા તથા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી દક્ષેશભાઈ સોની દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યુથ આઇકોન શ્રી ચિરંજીવ પટેલ દ્વારા ભારતના યુવા ધન એવા વિદ્યાર્થીઓને પ્રેરણાત્મક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ એમપી ફાઇનાન્સ સર્વિસીસના મેનેજિંગ ડિરેક્ટર શ્રી મિહિરભાઈ પરીખે વિદ્યાર્થીઓને સફળતાની ગુરુ ચાવી આપી હતી. શ્રી સરખેજ કેળવણી મંડળના પ્રમુખ શ્રી મુકેશભાઈ પટેલ અને ક્વેસ્ટ ઇન્ડિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી મિલનભાઈ દલાલે આશીર્વચન પાઠવીને દીક્ષાંત સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર કાર્યક્રમનું આયોજન લાયન્સ સ્ક્વેટના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન શ્રી રૂપાબેન શાહ દ્વારા કુનેહપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું.
મારું નામ દક્ષેશ સોની છે. આ વખતે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 B1માં મારી જવાબદારી એઝ એ ડિસ્ટ્રિક્ટ ગવર્નરની છે અને મારી સાથે મારા વાઇસ ચેરમેન ગિરવાનભાઈ છે, મારા ડિસ્ટ્રિક્ટ ચેરમેન લાયન્સ ક્વેસ્ટના રૂપાબેન શાહ છે, પ્રોટોકોલ ઓફિસર અમારા વિપુલભાઈ દવે છે અને પ્રેસિડેન્ટ શ્રી સુબોધિત સેન છે. આ વખતે એક અઠવાડિયું અમે રોહિત મહેતા લાયન્સ ક્વેસ્ટનું વીક જે ઉજવવા જઈ રહ્યા છે, જે અમારા પાસ્ટ ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ હતા અને એમની જન્મજયંતિ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમો અમે કર્યા છે આખા અમદાવાદ અને ગુજરાતભરની અંદર. રૂપાબેને ખૂબ મહેનત કરીને લાયન્સ ક્વેસ્ટને કઈ રીતે હેલ્પ કરી શકીએ, વિદ્યાર્થીઓની, નવું યુવાન ધન કઈ રીતે આપણે મોટિવેટ કરી શકીએ, એના પ્રોગ્રામ ખૂબ સારી રીતે ચલાવ્યા છે. અમે સ્વયં સંચાલિત, દરેક બાળક પોતાનું સંચાલન જાતે કરી શકે, આત્મવિશ્વાસથી તરબરર થઈ શકે, એને સેલ્ફ કોન્ફિડન્સ આવી શકે એવા પ્રોગ્રામો કરી રહ્યા છે. આજે સરખેજ ગામની અંદર અને અમદાવાદની અંદર બહુ જ મોટી રેલી 600 બાળકોથી આ સરખેજ સ્કૂલના માધ્યમથી અમે લોકો રેલી કાઢી શક્યા છીએ અને એ રેલીની અંદર બાળકો પોતાનો મેસેજ આપશે કે ભાઈ, અમને સેલ્ફ કોન્ફિડન્સ મળ્યું છે, અમને પોતાની એક સુધ બુધ મળી છે, જે અમે વ્યવસાય વ્યસનની અંદર ના જઈએ, અમે કોઈ ખોટા રસ્તે ના જઈ શકીએ, એ માટે અમે લોકો આ શિક્ષણ આપી રહ્યા છે. અને ખરેખર મને આનંદ છે કે અમારી ડિસ્ટ્રિક્ટની અંદર આ ખૂબ મોટું કાર્યક્રમ થઈ રહ્યું છે, કારણ કે આ જે યુવાનો છે એ આપણું ભવિષ્ય છે અને આ યુવાનો કઈ ખોટી દિશાએ ના જાય એના માટેનું લાયન્સ ક્વેસ્ટ એટલે કે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ખૂબ મોટા પ્રમાણની અંદર ખૂબ સારી રીતે આ પ્રોગ્રામ ચલાવી રહ્યું છે. અને હું રૂપાબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે ખૂબ સારી રીતે આ પ્રોગ્રામને બનાવ્યો છે, ખૂબ મહેનત કરી છે, ખૂબ પૈસા પણ પોતાના ખર્ચ્યા છે.
કોંગ્રેચ્યુલેશન રૂપાબેન, અને આપ સૌને પણ, સમાજને પણ ભાવના થાય કે જેટલા યુવાનો, જેટલા વિદ્યાર્થીઓ આ પ્રોગ્રામની અંદર જોડાય તો આપણો સમાજ સુદૃઢ બનશે, આત્મવિશ્વાસી બનશે અને એક વ્યક્તિત્વ વિકાસ થશે, કારણ કે આ પ્રોગ્રામ જે છે એ વ્યક્તિત્વ વિકાસનો છે. Thank you, thank you very much.
Social activist, લાયન્સમાં લાયન્સ ક્વેસ્ટના ચેરપર્સન તરીકે આ વર્ષે ડિસ્ટ્રિક્ટ 3232 બી 1માં સેવા આપી રહી છું. આજે અમારા પાસ્ટ ઇન્ટરનેશનલ ડાયરેક્ટરના જન્મ જયંતિના મંગલ શુભ અવસરે લાયન્સ ક્વેસ્ટનું ગ્રાન્ડ વેલિડિક્ટરી રેલી અને સ્કીટ સાથે સમાપન કરવા જઈ રહ્યા છે, જેમાં અમારા ડિસ્ટ્રિક્ટના ગવર્નર શ્રી દક્ષેશભાઈ સોનીના વિઝન સાથે આખું સપ્તાહ અમે ટોટલ 14 સેવા કાર્યોની એક મહાયજ્ઞ આરંભ્યો અને એમાં કૌશલ્યનું સિંચન કર્યું. આજનું આવતું યુથ જે આપણું ભવિષ્ય છે, લાયન્સ ક્વેસ્ટ, ક્વેસ્ટ એટલે બાળકોમાં સંસ્કારનું સિંચન કરવું, અને જેમાં અમે આ વખતે 7241 બાળકો ઓલરેડી સ્પોન્સર કરી અને લીધા છે અને આજે અમે 600+ બાળકોની સરખેજ કેળવણી મંડળ સ્કૂલમાં રેલી કરવા જઈ રહ્યા છે, જેમાં ક્વેસ્ટ અવેરનેસ માટે અમે લગભગ 600 બાળકો સાથે વોક કરી અને અમદાવાદમાં લાયન્સ ક્વેસ્ટને એક આગવી ભૂમિકા પર લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.